જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઢાર નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક ત્રાણું ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ ચૌદ ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક બસો ને છોતેર ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ પંદર ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં એકસો ને તેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. અને મિત્રો, ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આજે સવારે મિત્રો અગિયાર વાગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. મિત્રો, આ સાચા સમાચાર છે. અને આજે મિત્રો વીડિયો હું તમને બતાવીશ, અગિયાર વાગે ચેનલ ઉપર જાણ કરશું ચેનલ દ્વારા. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.